સુરતની કોમલ સોવરિન ગોલ્ડ બોન્ડ એટલે કે એસજીબીનું રિટર્ન જોઈને ઉત્સાહિત છે. તે રોકાણ માટે નવી સિરીઝ ક્યારે આવશે તેની રાહ જોઈ રહી છે. નવેમ્બર બે હજાર પંદરમાં રિલીઝ થયેલી એસજીબીની પ્રથમ સિરીઝ ત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મેચ્યોર થઈ ગઈ. રોકાણકારોને આ બોન્ડમાં એકસો અઠ્યાવીસ ટકાથી વધુ રિટર્ન મળ્યું છે. જો દર વર્ષે મળતું વ્યાજ પણ સામેલ કરવામાં આવે તો એસજીબીએ આઠ વર્ષમાં એકસો પચાસ ટકા રિટર્ન આપ્યું છે. વાર્ષિક ચક્રવૃદ્ધિ એટલે કે સીએજીઆરના આધારે આ રિટર્ન બાર પોઈન્ટ સોળ ટકા છે. આ રિટર્ન FD અને અન્ય સરકારી બોન્ડ કરતાં ઘણું સારું છે. કોમલની જેમ મોટી સંખ્યામાં લોકો એસજીબીમાં રોકાણ કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છે, પરંતુ RBI દ્વારા જારી કરાયેલ એસજીબી હંમેશા સબસ્ક્રિપ્શન માટે ઉપલબ્ધ નથી હોતું. આવી સ્થિતિમાં કોમલ જેવા ઘણા રોકાણકારો છે જેમને લાગે છે કે આવનારા દિવસોમાં સોનાના ભાવમાં વધુ વધારો તો નહીં થઈ જાય ને? જો તમે પણ આવું જ વિચારી રહ્યા હો તો ચિંતા કરવાની જરૂર નથી. નવી સિરીઝ રિલીઝ થાય ત્યાં સુધી રાહ જોવાને બદલે તમે સેકન્ડરી market એટલે કે સ્ટોક એક્સચેન્જ દ્વારા ગોલ્ડ બોન્ડ ખરીદી શકો છો. જો કે ગોલ્ડ બોન્ડ સ્કીમ બે હજાર ત્રેવીસ ચોવીસનો ત્રીજો હપ્તો આ જ મહિને અઢારથી બાવીસ ડિસેમ્બર સુધી ખુલ્લો છે. બારથી સોળ ફેબ્રુઆરી વચ્ચે ચોથા હપ્તામાં રોકાણ કરવાની તક મળશે. સ્ટોક એક્સચેન્જમાંથી એસજીબી ખરીદવાની પ્રક્રિયા ખૂબ જ સરળ છે. આ માટે ડીમેટ એકાઉન્ટ હોવું જરૂરી છે. આ પછી તમે ગ્રો, પેટીએમ જેવી એપ અને બ્રોકર દ્વારા એસજીબી ખરીદી શકો છો. ઉદાહરણ તરીકે, શેરબજારમાં લિસ્ટેડ થવા માટે કંપની સૌપ્રથમ આઈપીઓ લાવે છે. એકવાર market માં લિસ્ટ થઈ ગયા પછી તમે બ્રોકર અથવા એપ દ્વારા આ કંપનીના શેર ખરીદી શકો છો. કંપનીના પરફોર્મન્સના આધારે તેના શેરના ભાવમાં વધઘટ થાય છે. અને તેવી જ રીતે જ્યારે RBI એસજીબીની નવી સિરીઝ જારી કરે છે તો તે મર્યાદિત દિવસો સુધી સબસ્ક્રિપ્શન માટે ખુલે છે. ત્યારબાદ તે બીએસઈ અને એનએસઈ પર લિસ્ટ થાય છે, જેમાં શેરની જેમ ટ્રેડિંગ થાય છે. સોનાના ભાવમાં થતી વધઘટના આધારે એક્સચેન્જ પર એસજીબીની કિંમતમાં પણ વધઘટ થાય છે. સ્ટોક એક્સચેન્જ પર એસજીબીના ભાવમાં તફાવત હોય છે અને તેનું મુખ્ય કારણ તેના પર મળતું વ્યાજ છે. એસજીબી પર વાર્ષિક અઢી ટકા વ્યાજ મળે છે. તે સોનાના વર્તમાન ભાવના બદલે ઇશ્યુ કિંમત પર આધારિત છે. ધારો કે જો ત્રણ વર્ષ પહેલા એસજીબીની ઇશ્યુ કિંમત ગ્રામ દીઠ રૂપિયા ચાર હજાર હતી અને હવે ઇશ્યુની કિંમત છ હજાર રૂપિયા છે, તો તેના પરનું વ્યાજ વર્તમાન ટ્રેડિંગ ભાવ પર નહીં પરંતુ ઇશ્યુ કિંમત પર હશે. આ રીતે યીલ્ડ એટલે કે વ્યાજની આવક ઘટી જાય છે. જો કોમલ ચાર હજાર રૂપિયા પ્રતિ ગ્રામના ઇશ્યુમાં હાલ દસ ગ્રામનો બોન્ડ ખરીદે છે તો તેને સાહીઠ હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે અને આ બોન્ડ પર તેને એક હજાર રૂપિયાનું વાર્ષિક વ્યાજ મળશે.
જો તેણે આ જ રકમનું RBI ના નવા ટ્રાન્ચમાં રોકાણ કર્યું હોત તો તેને રૂપિયા સાહીઠ હજાર પર અઢી ટકાના દરે વાર્ષિક રૂપિયા પંદરસોનું વ્યાજ મળત. તો ગોલ્ડ બોન્ડની મેચ્યોરિટી આઠ વર્ષની છે. જો કોમલ સેકન્ડરી માર્કેટમાંથી ગોલ્ડ બોન્ડ ખરીદે છે તો તેને મેચ્યોરિટી સુધી હોલ્ડ કરવું જોઈએ. જો તે આ બોન્ડ મેચ્યોરિટી પહેલાં વેચે તો તેને કેપિટલ ગેઇન ટેક્સ આપવો પડશે. જો તમે એસજીબીને ખરીદીના એક વર્ષ પહેલાં વેચો છો તો તેના પર short term capital gain tax વસૂલવામાં આવશે. બોન્ડમાંથી મળેલી આવક તમારી વાર્ષિક આવકમાં ઉમેરાશે, જેના પર સ્લેબ મુજબ ટેક્સ ભરવાનું રહેશે. ખરીદીના એક વર્ષ પછી વેચાણ પર long term capital gain tax લાગુ થશે અને ટેક્સનો દર દસ ટકા હશે. જો તમે ઇન્ડેક્સેશનનો લાભ લો છો તો તમારે વીસ ટકાના દરે ટેક્સ ચૂકવવો પડશે. જો તમે એક્સચેન્જમાંથી ખરીદેલા બોન્ડ મેચ્યોરિટી પર વેચો છો તો સંપૂર્ણ નફો ટેક્સ ફ્રી રહેશે. Commodity market expert Doctor Ravi Singh કહે છે કે ગોલ્ડમાં રોકાણ કરવા માટે એસજીબી એ એક સારો વિકલ્પ છે. હાલમાં બુલિયન માર્કેટમાં સોનાની કિંમત ચોસઠ હજાર રૂપિયાની આસપાસ છે, જે અત્યાર સુધીની ઓલ ટાઈમ હાઈ છે. વર્તમાન પરિસ્થિતિમાં આગામી ત્રણથી ચાર મહિના સુધી તેમાં વૃદ્ધિની કોઈ શક્યતા નથી. તેથી સેકન્ડરી market દ્વારા એસજીબીમાં રોકાણ કરવા માટે રાહ જોવી જોઈએ. જોકે RBI તરફથી આવી રહેલા ઇસ્યુમાં રોકાણ કરવું વધુ સારું રહેશે. સોનામાં રોકાણ કરવા માટે સોવરિન ગોલ્ડ બોન્ડ સારો વિકલ્પ છે અને આ રોકાણને તમારા પોર્ટફોલિયોમાં સામેલ કરો. જો તમે RBI દ્વારા જારી કરવામાં આવેલા ઇસ્યુમાં નાણાંનું રોકાણ કરો છો તો તમારું રિટર્ન વધશે. જો તમે સેકન્ડરી માર્કેટમાંથી એસજીબી ખરીદી રહ્યા છો તો તેને મેચ્યોરિટી સુધી હોલ્ડ કરી રાખો, અન્યથા ટેક્સ ભર્યા પછી તમારું રિટર્ન ઘણું ઓછું થઈ જશે.